હેલો ફ્રેન્ડ્સ, khandvi તો તમે ઘણી બધી બનાવી હશે ને આપણે રેસિપી પણ ઘણી બધી મૂકેલી છે ખાંડવીની. તો આજે ખાંડવીમાં બહુ જ મહેનત હોય છે, તો આજે જે આપણે ખાંડવી બનાવીશું એ એકદમ મહેનત અને એકદમ ઝડપી એવી બની જાય છે એ ખાંડવી. I hope કે તમને જો મારી રેસિપી પસંદ આવે તો Geeta ni rasoiને જો વીડિયો ગમી જાય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચલો બનાવીએ તો આજની રેસિપી khandvi. તો ખાંડવીની મહેનત વગર આપણે જે બનાવીશું, તો સૌથી પહેલાં તો તમારે જે પ્રોસેસ કરતાં પહેલાં આપણે પાણી ગરમ કરવા મૂકી દેવું અને થાળી અને બધું ગ્રીસ કરી દેવું. તો આજે આપણે ખાંડવી બનાવીશું એ ખાંડવી બહુ ઓછા મહેનત, નથી તમારે એને પાથરવાની ઝંઝટ કે નથી એને તમારે મિક્સ કરવાની ઝંઝટ કે તમારે હલાવવાની ઝંઝટ વગર કે બાફવાની ઝંઝટ વગર. તો આજે જે આપણે ખાંડવી બનાવીશું તો એકદમ ઇઝી રીતે અને એ ફક્ત આપણે 10 કે 15 મિનિટ, ફક્ત 10-15 મિનિટની અંદર જ તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ. આજે હું તમને ખાંડવીની રેસિપી એકદમ ઇઝી અને પરફેક્ટ રીતે હું તમને બતાવીશ. તો એના માટે આપણે એક મેં અહીંયા કપ બેસન લઈ લીધો છે. બેસન તમારે કોઈ પણ બેસન લઈ લેવો, ચણાની દાળનો બેસન પણ લઈ લેવો દળાવેલી, અને તમારે ફાઇન બેસન પણ લઈ લેવો. બેસન તમારે કોઈ પણ લઈને આ ખાંડવી તમે એકદમ ઝડપી બનાવી શકો છો. ઇઝી રીતેથી આજે જે બનાવીશું તો અહીંયા થોડી આપણે સુગર પણ લઈ લઈશું. જેમ આપણે જે ખાંડવી બનાવતા હોય છે એ રીતે આપણે અલગ રીતેથી ખાંડવી આપણે બનાવીશું. તો બધું આપણે ઉમેરી દેવાનું છે અને બેટરને આપણે ફક્ત એને મિશ્રણ આપણે તમે જોઈ શકો છો, જે મિશ્રણ હું તમને બતાવું છું એ રીતે આ રીતે તમારે એનું ગોલ બનાવી લેવો. ચમચાની અંદર તમે જોઈ શકો છો, હું આ રીતે જે તમને લીટો કરીને બતાવું છું તો સાઈડ પરથી હટી અને ચમચામાં મિક્સ નથી થતું. તો આપણે જેટલી થાળી તમારે હોય એટલી થાળી બધી લઈ લેવી અને એની અંદર અને ફક્ત તમે આને જે આ રીતે બાફશો અને અંદર જે આપણે કુકર જે સ્ટીમ કરવા મૂકેલું છે અને તમે જાડું પણ થોડું લઈ શકો છો વધારે. અને હવે આની અંદર આપણે સ્ટીમ કરવા મૂકી દેવાનું અને એ સ્ટીમને આપણે 2 કે 3 મિનિટ જેવું જ લાગે છે અને 2-3 મિનિટ પછી આપણે એને તરત જ સ્ટીમ થઈ જાય છે. હવે એને આપણે ઢાંકી દેવાનું. તમારે ઢાંકી અને 2થી 3 મિનિટ જ તમારે એની અંદર કૂક કરવા દેવાનું છે. અને બીજી થાળી પણ તમારી પાસે વધારે હોય તો તમારે વધારે આ થાળી ભરીને તમે અંદર મૂકી. તો હવે આપણે ખોલીને ચેક કરી લઈશું.
તો તમે હવે આપણે થાળી ઉતારી લઈશું. તો ફરી સેમ આપણે બીજી મૂકી દઈશું. તો તમારે આ રીતે વારાફરતી તમારે થાળી બધી અંદર સ્ટીમ કરવા મૂકી દેવી. અને હવે આપણે એને જે રીતે આપણે પાથરેલું હોય એ રીતે કાપા કરતા હોય એને તમારે ખાંડવીની સાઈઝના તમારે એને કાપા કરી લેવા ચાકુથી. આ રીતે તમારે 2-2 ઇંચના અંતરે તમારે આ રીતે, જો તમારી પાસે મોટું કોઈ કઢાઈ હોય તો તમે મોટી થાળી મૂકીને એકસાથે બધા બનાવી શકો છો. અને આ રીતે હવે તમારે ચપ્પુથી લઈ અને એને એક ઉઠાવી અને તમારે એનો રોલ વાળી લેવો આ રીતે. અને રોલ જેવી આપણે જે ખાંડવી બનાવીએ છીએ એ રીતની જ ખાંડવી થશે અને સ્વાદમાં પણ એવી જ થશે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને ઝડપી એવો બની જાય છે. તો આ રીતે તમે જોઈ શકો છો પતલી એની થિકનેસ તો છે ને એકદમ ઇઝી. તો આ રીતે હવે આપણે બધા રોલને વાળી લઈશું. હું તમને બતાવું છું. તો છે ને મિત્રો, તમારે આ રીતે ઝંઝટ વગર, પાથરવાની માથાકૂટ વગર, હલાવવાની ઝંઝટ વગર આ રીતે તમારે ઝડપી એવો. તો મેં પ્લેટમાં લઈ લીધી છે અને લીલું નાળિયેર હોય તો તમે એને ઉપર મેં ખમણી દીધું છે અને હવે આપણે વઘાર કરી દઈશું. હવે આપણો વઘાર થઈ ગયો છે. આની ઉપર આપણે એને છંટકાવ કરી દઈશું રાઈ, જીરા, હિંગ. તો છે ને મિત્રો, એકદમ ઇઝી ખાંડવી. તો આ રીતે આપણે ખાંડવી બનાવીશું. તો તમે પણ બનાવજો મિત્રો. તો છે ને મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ખાંડવી. તો આપણે બજારમાંથી મોંઘા એવા લાવીએ છીએ અને આ ઘરમાં જ આપણે એને 5 કે 10 મિનિટની અંદર જ બની જાય છે. તો I hope કે તમને જો મારી રેસિપી પસંદ આવી હોય તો તમે મને મારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ એક લાઈક આપી દેજો અને એક કોમેન્ટ કરી દેજો. મિત્રો, જ્યારે પણ તમે કોમેન્ટ કરો, લાઈક કરો તો મને નવી નવી રેસિપી બનાવવાનું અને હું તમારી સાથે લાવતી રહીશ નવી નવી રેસિપી. તો મને લાઈક કરતા રહેજો અને તમે વિડીયોમાં નવા હોય તો બાજુ પર બેલ આઇકન પ્રેસ કરી સૌથી પહેલાં નોટિફિકેશન મેળવજો ફ્રેન્ડ્સ.